ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓ વધી ગઈ છે. નાની એવી વાતમાં ઉગ્રતા ધારણ કરી હત્યા કરી નાખવી, અંગત અદાવતો અને પ્રેમ સંબંધો માટે માણસ માણસને મોતને ઘાટ ઉતારી દે છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વાત ગુજરાતના ભાવનગરની છે, જ્યાં ધોળા દિવસે મહિલા પોલીસ કર્મીના પુત્રની હત્યાનો બનાવ સામે આવ્યો છે. શહેરના ઘોઘા રોડ police સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિરનો પુત્ર કેવલ દિલીપભાઈ આહિર પોતાના મિત્ર સાથે પંચવટી ચોકથી ઘોઘા જકાત જવાના રસ્તા પર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો અને આ દરમિયાન બે શખ્સ કેવલને છરીના આડેધડ ઘા મારી કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. આ હત્યાનું કારણ જૂની અદાવત હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતા police કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને આગળ મૃતકની છે તે તપાસ હાથ ધરી છે, આરોપીની તપાસ હાથ ધરી છે, શું કામ કરવામાં આવી છે હત્યા તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. મૃતકની માતા રેખાબેન ઘોઘા રોડ police સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. ત્યારે પુત્રની હત્યાના સમાચાર મળતા police કાફલા સાથે એએસઆઈ રેખાબેન આહિર પણ ઘટના સ્થળે પહોંચ્યા, જ્યાં તેમના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની ફેલાઈ ગઈ. આ ઘટનાને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. હાલ પોલીસે સીસીટીવીના આધારે ફરાર થઈ ગયેલા આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે આ અંગે ડીવાયએસપી શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
આ ઘોઘા રોડ police સ્ટેશનનો જે પંચવટી ચોક એરિયા જે છે ત્યાં આજે બપોરના સમયે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે જે દિલીપભાઈ જે છે તે તેના મિત્ર સાથે અહીંયા જે વોશિંગ તેની કાર આપેલી હતી તે લેવા માટે આવેલા. તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલેણ ઘા મારવામાં આવેલા અને તેનું અહીંયા મૃત્યુ થયેલું છે. police દ્વારા જે મરણ જનારની લાશનો કબજો લઈ અને હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ police દ્વારા જે આ રૂટના જે સીસીટીવી કેમેરા જોવાની બી હાલમાં કામગીરી ચાલુ છે અને આ હત્યા કઈ રીતે બની અને કોણ જે છે આ હત્યામાં આરોપી તરીકે છે તેની બી હાલમાં કામગીરી ચાલુ છે. મરણ જનાર યુવક જે છે તે તેની માતા જે છે એ અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે, તેનું નામ છે રેખાબેન અને તેના દીકરા હતા. અહીંયા ઘોઘા રોડ police સ્ટેશનમાં તે ફરજ બજાવે છે. હત્યાનું કારણ જે છે તે આ મરણ જનાર જે છે તે બી અગાઉ કોઈ હત્યાની અંદર તેની ઉપર તેનો ચાર્જ હતો અને તે જેલમાં હતા અને હાલમાં તેઓ જે છે આગોતરા જામીનમાં હતા. એ ટાઈપની હાલમાં પ્રાથમિક વિગત મળેલી છે.
police દ્વારા મૃતકની લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી અને ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરાઈ છે. તેમજ રૂટ પરના તમામ સીસીટીવી કેમેરા છે તે જોવાની કામગીરી ચાલુ છે. હત્યા કઈ રીતે બની, આરોપીઓ કોણ છે, આ બધી જ તપાસ ચાલી રહી છે. ત્યારે આવી ઘટનાઓ હૈયા હચમચાવી દે છે. ક્યારેક કોઈ પણ પ્રશ્નનો જવાબ મોત નથી હોતો અને એવી કેવી નિર્દયતા કે તમે નાની એવી વાતમાં તમે માણસને મોત આપી દો. આવું બધું થાય છે કારણ કે માણસની માનસિકતા ખૂબ જ વિકૃત અને સંકુચિત બની ગઈ છે. બદલા લેવાની ભાવના છે તે માણસને ક્યાંક ને ક્યાંક આવું કૃત્ય કરાવતી હોય છે. ત્યારે આવી ઘટનાઓ જો તમારી ઘરની આસપાસ થાય છે તો અમને તમે મોકલી શકો છો અને આવી ઘટના અંગે પોલીસને જાણ કરી શકો છો. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.